નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જ્યારે કોઈ શિક્ષક છે એ સરકારી નોકરી જોઈન કરે છે ત્યારે તેનો પહેલો દિવસ તેને યાદ હોય છે હંમેશા. જેમ કે મારો દિવસ મને યાદ છે કે જ્યારે હું પહેલીવાર જે શાળાએ ગયો હતો તે મને આજ પણ યાદ છે. તે રીતે જ્યારે આપણો છેલ્લો દિવસ હશે, એટલે કે 58 વર્ષે જ્યારે આપણે નિવૃત્ત થશું ત્યારનો જે યાદગાર પળ છે તે પણ આપણે જિંદગીભર હંમેશા યાદ રાખશું. પરંતુ કોઈ અગમ્ય કારણોસર કોઈ સરકારી શિક્ષક છે એ જે વય નિવૃત્ત થતા હોય છે તેની પહેલાં જ નિવૃત્તિ લઈ લેતા હોય છે, જેને સ્વૈચ્છિક નિવૃત્તિ કહેવામાં આવે છે. હવે આ સ્વૈચ્છિક નિવૃત્તિ જ્યારે લેવી પડતી હોય છે ત્યારે તેમાં કયા કયા કાગળની કે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે તેનું ચેકલિસ્ટ આજે હું લઈને આવ્યો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને આ માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, જ્યારે કોઈ શિક્ષક નિવૃત્તિ લે છે ત્યારે તે પોતે તો રડે છે, પરંતુ સાથે સાથે શાળા અને વિદ્યાર્થીઓને પણ રડાવતો જાય છે, કેમ કે તેની જે યાદગીરી છે, જે એક સંબંધ છે તે શાળા પ્રત્યે, વિદ્યાર્થીઓ પ્રત્યે જોડાઈ ગયેલો હોય છે. પરંતુ જે અગમ્ય કારણોસર જ્યારે સ્વૈચ્છિક નિવૃત્તિ લેવી પડતી હોય છે ત્યારે કયા કયા ચેકલિસ્ટની જરૂર પડે છે તે તમે અહીંયા જોઈ શકો છો, જે તમારી સામે આવી રહ્યું છે કે જે ઓફિશિયલ શિક્ષણ ખાતા જિલ્લા પંચાયત જૂનાગઢ દ્વારા કરવામાં આવેલું ચેકલિસ્ટ છે, ઓફિશિયલ છે. તો તમે જોઈ શકો છો કે તેમાં કયા કયા કાગળોની જરૂર પડે છે. તો તેમાં સ્વૈચ્છિક નિવૃત્તિ માટે અસલ સેવા પોથી તમામ નોંધ સહી સિક્કા સાથે, ત્યારબાદ નિયત પ્રમાણપત્રો જોડાણ 6 7, સમગ્ર ફરજ દરમિયાન ક્યાંથી ક્યાં સુધી ફરજ બજાવેલ તેની માહિતીની નોંધનું પત્રક સમયગાળા અને સ્થળ સાથે, પેન્શનપાત્ર નોકરીનું પ્રમાણપત્ર, ખાતાકીય તપાસનું પ્રમાણપત્ર તારીખ સમેત, મકાન લોન કે ઓડિટ રિકવરી કે સરકારી લેણા બાકી નથી તેનું પ્રમાણપત્ર તારીખ સમેત, કપાત રજાનું પત્રક, રજાના હિસાબ, અરજદારની તારીખવાળી કર્મચારીની સહી થયેલ, કઈ તારીખે સ્વૈચ્છિક નિવૃત્તિની માગણી છે તેવી સંપૂર્ણ વિગતવાળી અરજી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીનો ફોરવર્ડિંગ તમામ પાને સહી સિક્કા. તો આ મિત્રો સ્વૈચ્છિક નિવૃત્તિ દરખાસ્ત માટેનું ચેકલિસ્ટ છે તે અહીંયા આપણે જોયું. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને તો આ જાણકારી માટે હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.